હમણાં હું અનંત અંબાણીને મળી આવ્યો અઠવાડિયા પહેલા. અનંત અંબાણીને, યંગ છોકરો, અઢાર અઠ્યાવીસ વર્ષનો, લગ્ન બાકી છે. આખું જામનગરની ઇન્ડસ્ટ્રી અનંત સંભાળે છે. તમને નવાઈ લાગશે, આ કરોડપતિનો દીકરો આટલો મોટો બિઝનેસ સંભાળે અને આટલો ડાઉન ટુ અર્થ, તમારી કલ્પના બહારના બધા જ એનિમલની ત્યાં સેવા કરે છે. બધા જ એનિમલની, દુનિયાનું કોઈ પણ એનિમલ બીમાર પડે, સીતો હોય, સિંહ હોય, હાથી હોય, ઘોડો હોય, ગધેડો હોય, રોજડું હોય, કોઈ પણ એનિમલ માંદું પડે એનું ચાર્ટર પ્લેન જઈને લઈ આવે. કે ભાળ્યું દુનિયામાં? મેં મારી આંખે સામે, નજર સામે જોયું. હાથી માટેની એની હોસ્પિટલ આપણા માણા કરતા સારી છે. હલો, હાથીની હોસ્પિટલ બનાવી છે, હાથીની સેવા કરે છે. એ કે ગણપતિ છે ને એ તો સ્ટેચ્યુ છે. હાથી, આ હાથી છે એ સ્વયં ગણપતિ છે. બધા જ હાથીઓ, હવા બસો હાથી, એક હાથીએ ત્રણ માણસ, રોજે એને માલિશ કરવાનો. તમે ઓલું નેન પોલિશ કરો ને નખને, એ નખને ઘસે, પંદર કિલોમીટર હાંકવાનો. હાથીના બધા હાથીની બીમારી સાહેબ આ મારી નજર સામે, કોઈ આમાં અતિશયોક્તિ નથી. અને હમણાં ઓપનિંગ કરવાના છે અને ખુલ્લું મૂકવાના છે, તમે જોજો. એ એવડી મોટી વર્લ્ડમાં કોઈ હોસ્પિટલ નથી એનિમલની, એવી હોસ્પિટલ. કાકીડાના ઓપરેશન, બિલાડાના ઓપરેશન, બધા જ. અને આપણે ત્યાં ઓલું બેબી કેર નથી, એવી તો બચ્ચા માટેની પૂરી લાઈન લગાડી દીધી છે. ત્રણ હજાર એકરમાં આખું એનિમલ પાર્ક બનાવ્યું છે. આ એની, મને તો એને સલામ એની પૈસાને નથી, અઠ્ઠાવીસ વર્ષના રિલાયન્સના વારસદાર નહીં, આ એની જે દયાની, કરુણાની, ભાવનાની, જે લાગણીની, જે એની પાસે ભગવાને સૂઝબૂઝ આપી છે, જે લગન બાકી છે. અને આ પાંચ વર્ષથી, હું બે વર્ષ પહેલા પણ જોવા ગયો હતો ત્યારે મારે બોલાય એમ નહોતું, હવે એ ઓપનિંગ કરવાના છે. મેં આ મારી કલ્પના બારી વાત છે, એટલી મોટી એ રિલાયન્સમાંથી ફ્રેશ ફ્રૂટ બધા જાય. એની ભાવના તો જુઓ, એનો વિચાર તો જુઓ, એની ત્યાં પૈસાની લક્ષ્મી દાસી બનીને આવે યાર, જ્યારે આવું કામ કરે ત્યારે યાર. આ એનિમલની આવી સેવા કરે છે, પૂજા કરે છે, પોતે વ્યક્તિગત એને પચીસો જણા તો ટોટલ હાચવવા વાળા છે, અને એના છોકરાઓ સહિત રહેવાનું, ખાવાનું, પીવાનું, ભણવાનું રિલાયન્સ ફાઉન્ડેશન પૂરું પાડે છે. અને બધા ખુશ છે. જેટલા મહાવત હતા એ બધાને નોકરીએ રાખી લીધા, એના ઘરના બૈરાઓ છોકરાઓ હાથે ત્યાં રાખી લીધા. એક એક હાથીને જેવું વાતાવરણ જોઈએ છે, જેવું હાલવા જોઈએ. અરે એવડું મોટું એનું કિચન છે, હાથીનું કિચન છે, એને જેવા જોઈને એવા ડાયટ છે. હેલો સર, અહીંયા આપણે ઢાંઢા ખોલ્યા આખો પીઝો ઉલાળી જાય છે.
ડાયટનું તો કોઈ ઠેકાણું નથી. એ હાથી માથે ડાયટનું સાટ છે, લિસ્ટ છે. આપણે શું ખાઈએ છીએ, ક્યારે ખાઈએ છીએ, ક્યારે હુઈએ છીએ, કેટલું ખાઈએ છીએ, કેવું ખાઈએ છીએ, કોઈ ગણિત જ નથી. એનિમલને ખવારવા માટેનું સાટ છે. હવા બસોનો હાથીનો સાટ જોઈને આવ્યો, એનું આખું એસીનું ફૂડ કોર્ટ જોઈને આવ્યો છું. કેટલા આવડા આવડા લાડવા અમને ખવાર્યા, અમે ખાધા. એ કે ખવાય, આ તો એ પોતે ખાધા. ત્રણ કલાક સુધી એ માણસે જેમ ગૌતમભાઈએ સમય આપ્યો એમ જ અનિલે ત્રણ કલાક સુધી, કારણ કે હું હું પણ એક નેચર પ્રેમી છું. મેં તમને કીધું એમ મારા પૈસાને એને કાંઈ લેવા દે નથી. ગૌતમભાઈને, નરેન્દ્રભાઈને કે અનંત અંબાણીને કોઈ કનેક્શન નથી, કારણ કે એ તો રોજ ફૂંક મારે મારા પૈસા ઉડી જાય. એટલી ત્રણ કલાક મને આપ્યા, શેના માટે આપ્યા, શું કામ આપ્યા એ ખબર? ગૌતમ હું તઈને ઓળખું છું, એ મને ઓળખે છે કે આ સારા કામ કરે છે નેચરના એટલે આપ્યા, આ સમાજના કામ કરે છે એટલે એ ઓળખે છે. પૈસેથી નથી ઓળખતા. એટલે હું તમને કામને લોકો ઓળખશે, તમારા પૈસાને કોઈ નહીં ઓળખે અને પૈસા કોઈ કામે પણ નહીં લાગે. ચોથી પેઢીએ છોકરાય ભૂલી જાય કે મારો બાબો ડોબો હતો, એને ક્યાં કાંઈ ખબર પડતી હતી? આપણે કેટલા સ્ટેટમેન્ટ સાંભળ્યા હતા, અમે બધું કર્યું, અમે તેમ. ચોથી પેઢીએ પૈસાને કોઈ, તમે કરેલું છે એ યાદ રહેશે, કરેલું છે એ યાદ કરશે. મરતા પહેલા એવું કાંક કરીને જાય કે દુનિયા યાદ કરે, ફરિયાદ ન કરે. એવો સંકલ્પ લેજો, એવો વિચાર સાથે આજે વિચારનું વાવેતર કરજો કે મારી લાઈફ કેવી હોવી જોઈએ, મારી જિંદગી કેવી હોવી જોઈએ, અરે મારું મરણ કેવું હોવું જોઈએ, અરે મારા બેસણામાં લોકો હું બોલતા હોવા જોઈએ, અને સાચા આંસુડા બે પાડવા જોઈએ. ખોટા તો આખું ગામ પાડશે અને નજીકના તો નજીકનાને જોઈ, મારા ઘરનાને જોઈને ઘણાય તો કૂટવા મળશે. હાચા આહુડા નહીં પાડે, એને દેખાડવા કૂટશે. આ એક સાચા આંસુડા પાડે એવું કાંક કામ કરીને જાય, એવો કોઈક વિચાર લઈને જાય અને એવું આજે આ જાગરણ કરીને જાય, એવો મસાલો. આપણે સ્વાર્થી છીએ, વેપારી છે, આપણા કામનું લઈ લેવાય અને આપણા કામનું કાલ ઇમ્પ્લિમેન્ટ કરવા મળાય અને આપણે ધંધે લાગી જવાય. ખોટો ને ખરાબ વિચાર ન આવે એવી જગ્યાએ નહીં આપવાની. ટાઈમ એવો જ વેસ્ટ, એવો જ બેસ્ટ વાપરવાનો. એક પણ મિનિટ પલંગમાં પડ્યા ભેગી ઊંઘ આવી જાય એટલી આખો દિવસ મહેનત કરવાની. પૈસા, સિદ્ધિ, સન્માન બધું બાય પ્રોડક્ટ છે. સન્માન માટે મહેનત કરશો તો સન્માન નહીં મળે. કામ એવું કરો તો તમારા ઘરે સન્માન કરવા આવવું પડે એવી ભગવાનને પ્રાર્થના. આપ સૌને, આપ સારું ખેતર છો, સારા બિઝનેસમેન છો, સારા માણસો છો, એટલે હું આ વાવેતર કરું છું. મને ખબર છે મારું વાવેતર સારી જગ્યાએ થયું છે અને એનો ફાલ સારો આવે એવી ભગવાનને પ્રાર્થના. Thank you very much, good luck.